Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ફટાફટ બની જતા એક કઠોળના શાકની રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળામાં લીલા ચણા, વટાણા, તુવેર એ સરસ મજાના મળતા હોય છે, તો એ આપણે લીલા વટાણા, લીલી તુવેર અને બટેકાના શાકની એક રેસીપી બનાવીશું, જે ફટાફટ બની જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો ફટાફટ શરૂઆત કરી દઈએ. એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ઓન કરી કુકર મૂકી દીધું છે. હાજી ફ્રેન્ડ્સ, આપણે આ શાક ફટાફટ ફક્ત પાંચ મિનિટમાં બની જશે અને પાંચ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ મૂકી દીધું છે. તેલ થોડું ગરમ થઈ જાય પછી એની અંદર આપણે પાંચ ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈને થોડી ફૂટી જવા દેવાની છે. પાંચ ટીસ્પૂન જેટલું મેં જીરું ઉમેરી દીધું છે. રાઈ અને જીરું સરસ ફૂટવા લાગ્યા છે, એની અંદર પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે અને સાથે સાથે આપણે બીજા અમુક મસાલા ઉમેરીશું, જેની અંદર અત્યારે મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને ઉમેરી દીધી છે, એક તજનો ટુકડો ઉમેરી દીધો છે, ત્રણ નંગ જેટલા લવિંગ, બે સૂકા લાલ મરચાં અને એક નાનો તમાલપત્રનો ટુકડો ઉમેરી દીધો છે. આ બધું સરસ રીતે તેલમાં સાતળી લેવાનું છે. ડુંગળી આછા ગુલાબી રંગની થઈ જાય પછી આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. ડુંગળી, આદુ, લસણ સતળાઈ જાય પછી એની અંદર આપણે ટમેટું ઉમેરી દઈશું. અહીંયા મેં તમે જોઈ શકો છો લીલા વટાણા, લીલી તુવેરના દાણા ફોલીને રાખ્યા છે અને સાથે બે મીડિયમ સાઇઝના બટાકા છાલ કાઢી અને સમારીને મૂકેલા હતા એ ઉમેરી દઈશું. એકથી બે મિનિટ માટે આપણે આવી રીતે કન્ટિન્યુ એને તેલમાં સાતળવાના છે અને આવી રીતે ચલાવતું રહેવાનું છે. સાથે સાથે આપણે મસાલા પણ કરી દઈશું, જેમાં એક ચમચી જેટલું મેં મીઠું ઉમેરી દીધું છે, પાંચ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દીધી છે, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને દોઢથી બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. મસાલાનું માપ તમે તમારા સ્વાદ મુજબ પ્લસ માઇનસ કરી શકો છો. પાંચ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પણ ઉમેરી દીધો છે અને આ મસાલાને આપણે આપણે જે આ વટાણા અને તુર બટેટા છે એની સાથે સરસ રીતે કોટ થઈ જાય એવી રીતે મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે આપણે આમ જ એને હલાવતા રહેવાનું છે અને તેલમાં સરસ રીતે સાતળવાનું છે. આમ કરવાથી આપણે આ શાકનો કલર છે એ પણ ખૂબ જ સરસ નીકળીને આવશે અને સ્વાદ પણ ખૂબ જ સરસ લાગશે. આવી રીતે તેલ છૂટું પડતું દેખાય ત્યાં સુધી સાતળવાનું છે. પછી એની અંદર આપણે પાંચ કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને અગેન એકવાર આવી રીતે ચમચાની મદદથી સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એની ત્રણ વિસલ કરી લઈશું. ત્રણ વિસલમાં શાક સરસ રીતે બનીને રેડી થઈ ગયું છે. વરાળ નીકળી જાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. ત્યારબાદ જ આપણે આવી રીતે કુકરનું ઢાંકણ ખોલી અને જોવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું આ શાક છે સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે. મેં આ સબ્જી એકદમ ડ્રાય બનાવી છે, જે રોટલી કે ભાખરી જોડે ખાઈ શકાય. તમારે સેમી લિક્વિડ બનાવવી હોય તો એવી રીતે તમે થોડોક રસો પણ રાખી શકો છો. હવે એની અંદર ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દીધી છે અને એકવાર આપણે ફરી હલાવી અને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ઇઝી આ લીલી તુવેર, વટાણા અને બટેટાનું શાક બનાવવાની રેસીપી, અને આ રીતે બનાવશો તો સ્વાદમાં ખૂબ જ સરસ ટેસ્ટી અને ચટાકેદાર બનીને રેડી થાય છે અને બાળકોથી લઈને મોટેરાઓ બધાને પસંદ આવે એવું સરસ મજાનું આ સબ્જી બનીને રેડી થાય છે. ગરમા ગરમ સબ્જીને સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી દીધી છે. એના ઉપર ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દીધી છે. ફ્રેન્ડ્સ, એકવાર તમે આ શિયાળામાં આ સબ્જીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અત્યારે વિન્ટરમાં લીલી તુવેર, વટાણા, વાલ, લીલા ચણા આવા બધા કઠોળ ખૂબ જ સરસ ફ્રેશ મળતા હોય છે. તો એકવાર આપણે આવી રીતે અલગ અલગ કોમ્બિનેશન કરીને જરૂરથી ટ્રાય કરવું જોઈએ, જે આપણા હેલ્થ માટે પણ સારું છે અને બાળકોથી લઈને મોટેરાઓ બધાને પસંદ પણ આવશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોનો એન્ડમાં એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમે મારા રેસીપી વિડીયો જોતા હોય અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા નવા રેસીપીના વિડીયો જોવા માટે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.